હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું કે આધાર કાર્ડ સાથે કયો મોબાઈલ નંબર લિંક છે એ કેવી રીતે ચેક કરવું. તો હવે મિત્રો, સપોઝ તમે પાંચ દસ વર્ષ પહેલાં આધારકાર્ડ જ્યારે કઢાવેલું હોય ત્યારે એમાં તમારી પાસે જે તે આધાર નંબર હોય એ નંબર તમે લિંક કરેલો હોય, પરંતુ અત્યારે કોઈ કારણોસર તમે આ મોબાઈલ નંબર ભૂલી ગયા છો અથવા યાદ નથી. તો મિત્રો, આ મોબાઈલ નંબર છે જે તમારે કેવી રીતે ચેક કરવો એના માટે અહીંયા જે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે જે બતાવું એ પ્રોસેસ તમે ફોલો કરશો તો તમે તમારા મોબાઈલથી ચેક કરી શકશો કે તમારા આધારકાર્ડ સાથે કયો મોબાઈલ નંબર છે જે લિંક છે. તો ચાલો મિત્રો, હવે મોબાઈલની સ્ક્રીન પર અને વિડીયો શરૂ કરતા પહેલાં જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી ટેક રિલેટેડ તમામ માહિતી પણ ગુજરાતીમાં તમને મળતી રહેશે.
હવે મિત્રો, સૌપ્રથમ તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ત્યારબાદ મિત્રો, ક્રોમ બ્રાઉઝરમાં સર્ચ કરશો યુઆઈડીએઆઈ, એ રીતના સર્ચ કરશો એટલે આ રીતના આધાર કાર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ જોવા મળશે, જેમાં તમે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે થોડોક ટાઈમ લોડિંગ લઈ અને મિત્રો આ રીતનો ઇન્ટરફેસ જે જોવા મળશે. હવે તમે અહીંયા નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે પહેલો ઓપ્શન છે અપડેટ આધાર, ત્યારબાદ બીજો ઓપ્શન છે ગેટ આધાર અને નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે ત્રીજો ઓપ્શન છે આધાર સર્વિસીસ, જેના ઉપર તમે અહીંયા એરોની બાજુ મિત્રો ક્લિક કરશો એટલે થોડોક ટાઈમ ફરીથી લોડિંગ લેશે અને આ રીતનો કંઈક ઇન્ટરફેસ છે જે જોવા મળશે, જેમાં તમે અહીંયા જોઈ શકો છો પહેલો ઓપ્શન છે વેરીફાઈ આધાર, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ છે જે જોવા મળશે, જેમાં નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમાં મિત્રો તમે અહીંયા જોઈ શકો છો છેલ્લેથી ત્રીજો ઓપ્શન છે ચેક આધાર વેલિડિટી, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ આવશે, જેમાં તમે અહીંયા જોઈ શકો છો એન્ટર આધાર નંબર, અહીંયા તમારે જે આધારકાર્ડ નંબર હોય એ એન્ટર કરવાનો રહેશે. સપોઝ મિત્રો હું અહીંયા મારો આધારકાર્ડ નંબર એન્ટર કરી દઉં, આધારકાર્ડ નંબર એન્ટર કરી દેવાનો. ત્યારબાદ અહીંયા નીચેના જે એન્ટર કેપ્ચા, એમાં જે ઉપરના બોક્સમાં મિત્રો જે કેપ્ચા કોડ છે એ સેમ ટુ સેમ તમારે અહીંયા નીચે એન્ટર કેપ્ચા છે જ્યાં લખી નાખવાનો. કેપ્ચા કોડ નીચે એન્ટર કરી દેશો. ત્યારબાદ મિત્રો અહીંયા નીચે ઓપ્શન છે પ્રોસેસ, પ્રોસેસ ઉપર તમે ક્લિક કરશો એટલે થોડોક ટાઈમ મિત્રો લોડિંગ લઈ અહીંયા જોઈ શકો છો અહીંયા લાસ્ટમાં મોબાઈલ અને અહીંયા જે તમારા મોબાઈલ નંબરના લાસ્ટ થ્રી ડિજિટ એટલે કે છેલ્લા ત્રણ અંક છે જે મિત્રો જોવા મળશે. તમે અહીંયા મારા મોબાઈલ નંબર તરીકે અહીંયા જોઈ શકો છો છેલ્લે એક અને તોતેર છે. તો મિત્રો આ રીતે તમે ચેક કરી શકશો કે તમારા આધારકાર્ડમાં કયો મોબાઈલ નંબર લિંક છે. તો મિત્રો આશા રાખું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.